જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું એકદમ સોફ્ટ, મોઢામાં મૂકતા જ પીગળી જાય એવી સુખડી અને એ પણ પરફેક્ટ માપ સાથે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સુખડી બનાવવા માટે આપણે સૌથી પહેલાં અહીંયા ઘઉંનો લોટ લઈ લઈશું, સાથે આપણે અહીંયા ઘી લઈ લઈશું અને અહીંયા હું ડ્રાયફ્રૂટ સુખડી બનાવું છું એટલે સાથે મેં અહીંયા બદામ, કાજુ અને પિસ્તા લીધા છે. તમે તમારી રીતે ડ્રાયફ્રૂટ લઈ શકો છો. જો તમારે ડ્રાયફ્રૂટ ન એડ કરવા હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે આ પેનમાં આપણે બે વાટ ચમચી જેટલું ઘી લઈ લઈશું. એમાં આપણે બધાય ડ્રાયફ્રૂટને થોડાક રોસ્ટ કરી લઈશું. તો અહીંયા હું તમને પરફેક્ટ માપ કહી દઉં તો જો તમે એક વાટકી ઘઉંનો લોટ લેતા હોય, ઘઉંનો લોટ આપણે જે ઝીણો રોટલી માટે વાપરીએ એ જ લેવાનું છે. એક વાટકીની સામે આપણે પોણી વાટકી ઘી લેવાનું છે. મેં અહીંયા નાની વાટકી લીધી છે એટલે આખું લીધું છે. તો તમારે આવી રીતે માપ લેવાનું છે. જો આવી રીતે પરફેક્ટ માપ સાથે તમે લેશો તો તમારી સુખડી એકદમ સોફ્ટ અને સરસ બનશે. તો અહીંયા ડ્રાયફ્રૂટ તમે જોઈ શકો છો સરસ એવા રોસ્ટ થઈ ગયા છે. હવે આપણે એને ઠંડા કરવા માટે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે જે ઘી લીધું હતું એમાંથી બે ચમચી જેટલું ઘી રહેવા દઈશું, બીજું બધું ઘી આપણે કઢાઈમાં એડ કરી લઈશું. હવે અહીંયા આપણે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ઘી આપણું સેજ ગરમ થાય એટલે આપણે આવી રીતે તમે જોઈ શકો છો થોડુંક લોટ નાખીને ચેક કરશું. જો ઘી ઠંડુ હશે તો સુખડી તમારી ચીકણી બનશે અને બહુ ગરમ હશે તો લોટ બળી જશે. એટલે એનું માપ તમારે તાપમાન એકદમ પરફેક્ટ રીતે ચેક કરી લેવાનું અને લો ફ્લેમ ઉપર આપણે આવી રીતે બધો લોટ એડ કરી લેશું અને મિક્સ કરી લેશું. તો અહીંયા ઘીની જરૂર લાગે એટલે આપણે જે બે ચમચી જેટલું ઘી રાખ્યું હતું એ ઘી પાછું આપણે એડ કરી લેશું અને એને સરસ શેકી લેશું. તો એકદમ ધીમા તાપે દસથી પંદર મિનિટ સુધી આપણને આ લોટ શેકતા થશે. લોટ આપણે પરફેક્ટ રીતે શેકવું છે. જો લોટ કાચો રહી જશે તો સુખડી આપણી જરાય સારી નહીં બને. તો એકદમ હળવા હાથે આપણે તમે જોઈ શકો છો આવી રીતે મિક્સ કરતા જઈશું અને લોટને શેકતા જઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો જેમ જેમ ધીરે ધીરે લોટ શેકાતું થશે એમ એનો કલર પણ ચેન્જ થઈ જશે અને લોટ છે ને એકદમ આવી રીતે તમે જોઈ શકો છો કે ઢીલો થતો જાય છે. એનો મતલબ કે આપણું ઘી અત્યારે પરફેક્ટ છે, આપણે વધારે ઘી એડ કરવાની જરૂર નથી. તો અહીંયા તમે જોઈ શકો છો લોટનો કલર પણ થોડોક ચેન્જ થઈ ગયું છે. તો બસ આવી રીતે આપણે લોટને શેકતા જવું છે. અને અહીંયા આપણે જે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરીને રાખ્યા હતા એ ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે એને મિક્સીના જારમાં એડ કરી લઈશું. સાથે અહીંયા ફ્લેવર માટે આપણે બે ઇલાયચી એડ કરશું. જો તમારે ન એડ કરવી હોય તો સ્કીપ કરી શકો છો. હવે આપણે એનો પાવડર બનાવી લેવાનું છે. તો અહીંયા ડ્રાયફ્રૂટનું આપણે એકદમ ઝીણો પાવડર કરી લેવાનું છે એટલે એ સુખડીમાં સરસ એવું મિક્સ થઈ જશે. હવે અહીંયા તમે જોઈ શકો છો લોટ આપણો નોર્મલ શેકાઈ ગયું છે. બે ચમચી જેટલું આપણે અહીંયા બેસન એટલે કે ચણાનો લોટ એડ કરશું. તો અહીંયા ચણાનો લોટ એડ કરવાથી સુખડીમાં બહુ સરસ એવો ટેસ્ટ આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો ઘીની જરૂર લાગે તો આપણે એડ કરશું. તો આપણે જે વાટકીમાં ઘી રહેલું હતું એટલે એક ચમચી જેટલું ઘી છે એ આપણે એમાં એડ કરી લઈશું. જો તમારે જરૂર લાગે તો જ એડ કરવાનું, નહીં તો તમે ન એડ કરશો તો પણ ચાલશે. તો વાટકીમાં જેટલી પોણી વાટકી મેં ઘી લીધું હતું એ બધું ઘી મેં આમાં યુઝ કરી લીધું. હવે તમે જોઈ શકો છો કે ચણાનો લોટ પણ સરસ એવો શેકાવા માંડ્યો છે અને લોટ આપણો એકદમ સોફ્ટ થઈ ગયું છે. તમે જોઈ શકો જરાય ક્યાંય ગાંઠા નથી, એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. અને ધીરે ધીરે લોટનો કલર પણ ચેન્જ થાય છે. તો બિલકુલ આવી રીતે આપણો લોટ રેડી થઈ જાય એના પછી આપણે એમાં દૂધ એડ કરવાનું છે.
તો અહીંયા આપણે ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી લેવાની અને બે બે ચમચી જેટલું દૂધ એડ કરવાનું અને તરત જ લોટને મિક્સ કરતા જશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ લોટમાં આવી રીતે બબલ્સ આવવા માંડશે. તો બિલકુલ આવી રીતે જો તમે સુખડી બનાવશો તો તમારી સુખડી એકદમ સોફ્ટ અને સરસ બનશે. તો આવી રીતે લોટમાં બબલ્સ આવવા જોઈએ. તો જો તમે જોઈ શકો છો કેવું સરસ મિક્સ થઈ ગયું. હવે પાછું આપણે બે ચમચી જેટલું દૂધ પાછું એડ કરશું. તો તમે જોઈ શકો છો ગ્લાસ પ્રમાણે મેં અહીંયા ચારથી પાંચ ચમચી જેટલું જ દૂધ યુઝ કર્યું છે. હવે આવી રીતે એને સરસ મિક્સ કરી લઈશું એટલે લોટ એકદમ સરસ તમે જોઈ શકો છો ભેગું થઈ જશે બધું. હવે આપણે અહીંયા ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને જે આપણે ડ્રાયફ્રૂટનો પાવડર બનાવ્યો હતો એ પણ આમાં એડ કરી લઈશું અને એને પણ સરસ મિક્સ કરી લઈશું. અને આ લોટને આપણે થોડીક વાર માટે ઠંડુ કરવા મૂકી દઈશું. તો બિલકુલ જો તમે આવી રીતે પરફેક્ટ માપ સાથે અને બધી ટિપ્સ ફોલો કરીને પહેલી જ વખત સુખડી બનાવતા હોય ને તો તમારી સુખડી એકદમ સોફ્ટ અને બહુ જ સરસ બનશે. તો એકવાર આવી રીતે જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે એક થાળી કે ડીશ લઈ લઈશું જેને આપણે ઘીથી આવી રીતે ગ્રીસ કરીને રેડી કરીને રાખવાની છે. અને ગોળ અહીંયા આપણે એક વાટકી જેટલો ગોળ લીધો છે, એટલે જે વાટકીના માપથી આપણે લોટ લીધો તો એ વાટકીના માપથી જ અહીંયા મેં ગોળ લીધો છે. ગોળને આપણે થોડુંક ગરમ કરી લઈશું એટલે એકદમ સોફ્ટ થઈ જાય તો સુખડીમાં આ ગોળના ગાંઠલા ન આવે, એટલે આપણે એને બે મિનિટ સુધી આવી રીતે તમે જોઈ શકો છો ગરમ કરશું એટલે ગોળ આપણો એકદમ સોફ્ટ થઈ જશે. આપણે આમાં કોઈ બબલ્સ નથી આવવા દેવાના, ખાલી એને સોફ્ટ જ કરવાનું છે. હવે આ ગરમ ગરમ ગોળ આપણે જે લોટ આપણો ઠંડો થઈ ગયો છે એમાં એડ કરી લઈશું. લોટ એકદમ ગરમ ન હોવો જોઈએ, એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું, નહીં તો સુખડી સોફ્ટ નહીં બને. તો લોટ નોર્મલી ઠંડુ થઈ જ ગયું છે. હવે આ ગોળ બધું આપણે એમાં એડ કરી લઈશું અને ફટાફટ એને મિક્સ કરીને થાળીમાં પાથરી લઈશું. તો આવી રીતે ગોળ એડ કર્યા પછી આપણે એને સરસ મિક્સ કરશું એટલે તમે જોઈ શકો છો ગોળ સરસ એવું સુખડીમાં મિક્સ થઈ જશે, ક્યાંય ગાંઠાઈ નહીં રહીએ અને એકદમ કરકરી તમે જોઈ શકો છો આપણે અહીંયા સુખડી બનીને રેડી થશે. અને આવી રીતે મિક્સ કરતા રહેશું એટલે લોટ આખી તમે જોઈ શકો છો કડાઈ છોડી દેશે અને ઘી પણ છૂટવા માંડશે. હવે ડીશમાં કે થાળીમાં તમે જેમાં પણ ઘીને ગ્રીસ કર્યું હોય એમાં આને એડ કરી લઈશું અને ઉપરથી આપણે જો તમારે ડ્રાયફ્રૂટ કે પછી કાજુ બદામ કે કોઈ પણ તમારે આવી રીતે સેટ કરવા હોય તમે કરી શકો છો. સરસ વાટકાથી આપણે એને પ્રેસ કરીને સેટ કરી લેશું અને બે ત્રણ કલાક માટે એને ઠંડી થવા મૂકશું એટલે એ સેટ થઈ જાય.
થોડીક Sukhdi આપણી નોર્મલ ઠંડી થાય એટલે આપણે એને કાપા પાડી લેશું, જેનાથી એના સરસ એવા પીસ બની જાય. એકદમ ઠંડી કરીને કાપા ન પાડતા, થોડીક ગરમ હોય ત્યારે જ પાડી લેવાના. તો અહીંયા એકદમ સોફ્ટ, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી આપણી Sukhdi બનીને રેડી થઈ ગઈ છે. તો આવી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. અને હા, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું જરાય ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેનાથી તમને દરેક નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો ચલીએ મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી રેસીપી સાથે.